નમસ્કાર આજે રાજુલા તાલુકાના વાવેરા ગામે અમે એક ખેતરની મુલાકાતે આવ્યા છીએ આ ખેતરમાં આજે પાણી ઉતર્યું છેલ્લા ત્રણ દિવસ ચાર દિવસથી સતત અહીંયા પાણી ભરેલું હતું અને આજે આ પાણી ઉતર્યું છે હવે આ જે સ્થિતિ છે આ જેટલું પણ પડવું છે જેટલું ખેતર છે એની અંદર જેટલી પણ મગફળી વાવી હતી એના પાથરા અહીંયા ખેંચી ખેંચી અને માંડવી ખેંચીને ઘેરા હતા અત્યારે આ સ્થિતિ જોઈએ આપણે આ આખે આખી માંડવી સો એ સો ટકા સો ટકા આ જે આખે આખી મોલા છે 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 ગઈ આખી માંડવી જે છે એ ગઈ છે તમામે તમામ આપણે જોઈએ છે કે આ ઘણી વાર એવું હોય કે પાકનું થોડું ઘણું નુકસાની હોય પણ આપણે જોઈએ કે આ આખે આખી માંડવી જે કે એક દાણો અને પાલો આજે ખેડૂતને માંડવી તો હાથમાં આવી નથી પણ એમ સમજો કે ઢોરને ખાવા માટેનો પાલો પણ એક કિલો બચ્યો નથી કે જેથી કરીને કાલે ઢોરને નાખી શકાય આ જેવી રત ઉઘડશે અને ખેડૂતો પહેલું કામ એને પોતાના ઢોર માટે પાલો શોધવાનું કરવું પડે છે એટલે કે આ વખતે લીલો દુષ્કાળ છે તમામ પાક આગ વાવેલા હોય બાસ્તરાવ વાવેલા હોય કે હમણાં કોઈ વાવ્યા હોય તમામ પાક લગભગ ફેલ ગયા છે અને આપણે જોઈએ છીએ કે આ જે દાણા છે એ પણ ઉગી ગયા છે આ સ્થિતિમાં સરકારે કદાચ થોડું ઘણું કંઈક નાખે તો પણ કંઈ વળે નથી પાક વીમા યોજના બંધ કરી દીધી આજે જો પાક વીમા યોજના ચાલુ હોત તો ખેડૂતોને એના પાકના વીમા કંપનીઓ પાસેથી મેળવવાના થાત અને મળત તો થોડા ઘણા પણ ટેકો થાત આજે સરકારે સોએ સો ટકા જે છે એ સપોર્ટ કરવો પડે એવી સ્થિતિ છે અને સોએ સો ટકા આજની જે સ્થિતિ છે એ ખેડૂતે આખી આખી સિઝનને ફેલ ગઈ છે તમામ જે એમની પાસે હતું એ બધું જ લગભગ છીનવાઈ ગયું છે છેલ્લા ત્રણ દિવસથી આ વિસ્તારની અંદર અનેક નેતાઓ પણ આવી ગયા મંત્રીઓ પણ આવ્યા અને સર્વે કરીને ગયા છે અને હવે ચર્ચાઓ છે કે કંઈક સરકાર જે છે કંઈક પેકેજ જાહેર કરશે ખેડૂતોને સહાય કરશે મારી માત્ર સરકારને વિનંતી છે કે આ સોએ સો ટકા જયારે પાક નિષ્ફળ હોય તમામ સિઝન જ્યારથી છેલ્લા ત્રણ ચાર મહિનાથી ખેડૂતોએ ખેતરમાં જે પસેવો પરસેવો પાડ્યો છે લોહી પાણી એક કર્યું છે એનું વળતર લેવાનો જયારે સમય હતો ત્યારે કુદરતે આ રીતે કહેર વરસાવ્યો હોય અને જે રીતે સ્થિતિનું નિર્માણ થયું છે એ માત્ર કરવા ખાતર સહાયના નામે નહીં પણ ખરા અર્થમાં ખેડૂત ખેતી અને ગામડાઓ જો ટકાવવા હોય તો બહુ મોટા હૃદયથી ખુલ્લા હાથે ખેડૂતોને સમર્થન કરવું પડશે સપોર્ટ કરવો પડશે અને તો જ સૌરાષ્ટ્રની અને આખા ગુજરાતની ખેતી જે છે એ ટકવાની છે અમે વિનંતી કરીએ છીએ કે માત્ર દેખાડા નહીં માત્ર સર્વે અને સર્વેના બાને આપણે સૌ જાણીએ છીએ કે આખા ગુજરાતમાં તમામ પાક નિષ્ફળ ગયો છે વિસ્તાર ચાહે કોઈ પણ હોય તો એવા સમયમાં ખેડૂતોની માંગ છે કે તમામ ખેડૂતોને સહાય કરવામાં આવે અને માત્ર કહેવા પૂરતી નહીં સહાય એવી કરી કરવી જોઈએ કે જેથી ખેતી ટકી જાય ખેડૂતો ટકી જાય આવી જ રીતે જો ખેડૂતોને માળ પરતો રહેશે તો ખેડૂત ખેતી છોડીને ખરેખર નીકળી જશે અને એ સમયની અંદર આ દેશને ગધરાવાનું કામ જે કરનાર ખેડૂતો છે એને નિરાશ કરવું આપણને પોસાય નહીં મારી વિનંતી છે કે જલ્દીથી જલ્દી તમામ ખેડૂતો જે છે એને રાહત પેકેજ આપવામાં આવે અને ખેડૂતોને આજે જ જ્યારે સમર્થનની જરૂર છે ટેકાની જરૂર છે આ પાલો જે અહીંયા પડ્યો છે અહીંયા જે આ પડ્યું છે આને પણ ખેતરમાંથી હટાવીને એમને નવી પાક વાવી શકાય એના માટે પણ મહેનત કરવાની જરૂર છે ત્યારે કોઈ સમય વેડફા વગર જલ્દીથી જલ્દી પેકેજ જાહેર કરી અને જલ્દીથી જલ્દી ખેડૂતોને કોઈ સર્વે અને સેટેલાઇટ સર્વેના ફોટાને આના તેનામાં પડ્યા વગર સમગ્ર પંથકમાં જ્યારે આ થયું હોય ત્યારે તમામ ખેડૂતોને નુકસાની છે તો મારી વિનંતી છે કે કોઈપણ નાટક કર્યા વગર આપણે આ રાહત પેકેજ છે એ આપવું જોઈએ એવી આપ આ વિડીયાના માધ્યમથી અને સરકારને અમારી રજૂઆત છે અને જે કંઈ થઈ શકે આમ આદમી પાર્ટી ચોક્કસ કરશે આમ આદમી પાર્ટી ખેડૂતો સાથે છે સમગ્ર ગુજરાતમાં આજે આમ આદમી પાર્ટીએ ખેડૂતોને જાગૃત કર્યા છે અને જે અવાજ છે એ બનવાનું કામ કર્યું છે આ પેકેજ જલ્દીથી જાહેર થાય અને આ દરમિયાન આમ આદમી પાર્ટી હળદરમાં જે બનેલી ઘટના છે એને લઈને પણ એકત્રીસમી તારીખે ખેડૂત મહાપંચાયત સાયલાનાહ આ સુદામડા ગામે કરી રહી છે મારી ખેડૂતોને પણ વિનંતી છે કે આ જે ખેડૂતોની લડાઈ છે એને સમર્થન આપવા સૌ પહોંચે અને સરકાર પાસે આપણા અધિકારો જે છે એ જો મળે નહીં તો છીનવવાનું કામ પણ આપણને આવડે છે